D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા કુમારશાળા ખાતે શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભાજપ યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ જિલ્લા કારોબારી ચેરમેન નિલેશ પુરાણી, યુવા મોરચા પ્રમુખ પર્વ કાપડિયા તેમજ ભાજપ સંગઠનના પ્રમુખ સુરેશભાઈની ઉપસ્થિતિમાં આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં વાઘોડિયાના નગરજનો અને વેપારીઓ પણ બ્લડ ડોનેટ કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં સિત્તેરથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું.